પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સના પ્રવાસે, માર્સેમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસનું કર્યું ઉદ્ઘાટન. આ પહેલા સેમેટ્રીમાં પ્રથમ વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ કરી અર્પણ. ફ્રાન્સના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી અમેરિકા જવા થશે રવાના. સુપ્રીમ કોર્ટના મહત્વના ચુકાદા. સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રીય હોમિયોપેથી આયોગ અધ્યક્ષની નિયુક્તિ કરી રદ. ડોક્ટર અનિલ ખુરાનાને 15 દિવસમાં પદ પરથી હટાવવા કર્યા આદેશ. તો મફતની યોજનાઓ પર પણ સુપ્રીમ કોર્ટે નારાજગી કરી વ્યક્ત. કહ્યું, મફત રાશનને કારણે લોકો કામ કરવા તૈયાર નહીં. મહાકુંભમાં માઘ પૂર્ણિમાનું અમૃત સ્નાન. પ્રયાગરાજ તરફ જતા રસ્તાઓના ટ્રાફિક પ્લાનમાં ફેરફાર. સીએમ યોગી આદિત્યનાથનું સતત મોનિટરિંગ. અત્યાર સુધી 46 કરોડ લોકોએ લગાવી આસ્થાની ડૂબકી. પરીક્ષા પે ચર્ચા 2025ના બીજા એપિસોડમાં અભિનેત્રી દીપિકા પદુકોણે વિદ્યાર્થીઓ સાથે માનસિક સ્વાસ્થ્ય વિશે કરી ચર્ચા. પૂરતી ઊંઘ, હાઇડ્રેટેડ રહેવા અને ધ્યાન માટેની આપી ટિપ્સ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડી તાલુકાના ઝુલાસણ ખાતે નવનિર્મિત અનુપમ પ્રાથમિક શાળાનું કર્યું લોકાર્પણ. કહ્યું, સરકાર સાથે જનભાગીદારી જોડાય ત્યારે વિકાસ હંમેશા બેવડાય. મુખ્યમંત્રીએ શાળા માટે દાન આપનાર દાતાશ્રીઓનું કર્યું સન્માન. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. નકલી ભારતીય દસ્તાવેજો બનાવતા રેકેટનો કર્યો પર્દાફાશ. 50 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની કરી અટકાયત. 15 બાંગ્લાદેશીઓને કર્યા ડિપોર્ટ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં. અમરેલીમાં ભાજપે પક્ષ સામે બળવો કરનાર 3 કાર્યકર્તાઓને કર્યા સસ્પેન્ડ. જામનગરમાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ 7 સભ્યો સસ્પેન્ડ. રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસનું નિધન. લખનૌની હોસ્પિટલમાં બ્રેઇન સ્ટ્રોકની સારવાર દરમિયાન લીધા અંતિમ શ્વાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને યોગી આદિત્યનાથે વ્યક્ત કર્યું દુઃખ. ભારતીય શેરબજાર સતત બીજા દિવસે લાલ નિશાન સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ 84 પોઈન્ટ ઘટીને 76,200 પર, તો એનએસઈનો નિફ્ટી 18 પોઈન્ટ ઘટીને 23,000 નજીક બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. ડોલર સામે રૂપિયો 5 પૈસા ઘટીને 86.99ની સપાટીએ.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે આજે ત્રીજી વનડે. ઇંગ્લેન્ડે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરી પસંદ. ભારતનું શાનદાર પ્રદર્શન. શુભમન ગિલની સદી, અય્યરની 50, પ્રેક્ષકોમાં ભારે ઉત્સાહ.